DNTV, a leading local news channel of Vadodara.
Railway ટ્રેનમાં મુસાફરી કરતા મહિલાઓના પર્સની ચોરી કરતા બે આરોપીઓને રેલવે એલસીબીએ ઝડપી પાડ્યા હતા. ટ્રેનમાં મુસાફરી કરતા મહિલાઓના પર્સની ચોરી થતી હોવાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે વડોદરા રેલવે એલસીબી પોલીસની ટીમ રેલવેમાં ચોરી કરતા શખ્સોને ઝડપી પાડવા માટે એક્ટિવ થઈ હતી અને 27 ફેબ્રુઆરીના રોજ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન સ્ટાફને બાતમી મળી હતી કે બે શખ્સ જેતલપુર રેલવે ઓવરબ્રિજ નીચે શકમંદ હાલતમાં ઉભેલા હશે, જેથી રેલવે એલસીબી ટીમ બાતમી મુજબના સ્થળ ઉપર જઈને તપાસ કરતા સરવન ઉર્ફે વ્રજેશ ઉર્ફે સોનલ ઉર્ફે શ્યામસિંહ સ્વામી દયાલ યાદવ તથા ઉદેશ ઉર્ફે સુનિલ ઉર્ફે કમલેશ જાનકીદાસ ઉર્ફે કેશરી પ્રસાદને ઝડપી પાડ્યા હતા. બંને પાસેથી લેપટોપ, આઈફોન, આઈપેડ સહિતના અલગ અલગ મોબાઈલ મળી 19 ઇલેક્ટ્રિક વસ્તુ, સોનાના તથા ચાંદીના દાગીના સહિત રૂપિયા 10,51,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જ્યારે રઈશ ઉર્ફે છીદાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરા રેલવે પોલીસના નોંધાયેલા તેજસ રાજધાનીમાં તથા ગુજરાત મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બનેલા લેડીઝ પર્સ ચોરી સહિત ચાર ગુનાના ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
રાતની 2થી 5ના ગાળાની.
આ લોકો હે ને રાતે 2થી 5ના ગાળામાં અલગ
મોઢું ઉપર કરને.
આરોપીને લઈ લો.
હા, કેટલા આરોપી છે? બે.
બે. એક વોન્ટેડ.
ચલો, એમો બોલતો એમની પેસેન્જરનું નામ વાળું એ અલગ છે કઈ?
આ લોકો દિલ્હીથી નીકળ્યા છે, મૂળ દિલ્હી, ઉત્તર પ્રદેશના છે.
મૂળ ઉત્તર પ્રદેશના અને આમ દિલ્હી.
અને કઈ ટ્રેનનો ટાર્ગેટ, કઈ ટ્રેનનું છે?
તેજસ VVIP train.
એક તેજસ રાજધાની ટ્રેનમાં આ લોકોએ ચોરી કરી છે. મેક્સિમમ આમાં ચોરોનું ઘૂસવું પોસિબલ હોતું નથી, કારણ કે સ્ટેશન ટુ સ્ટેશન જ ડોર ખુલતા હોય છે.
વીવી
લીધું. હું હટી જ જતો હતો.
10,51,550, 10 લાખ 51.
इधर इधर ले लो, पीछे थोड़ा उनको बैठने वहाँ। एक।
વहाँ पे ભૈયા ભાઈના હું આવીશ, આમ બૂમો પાડે છે. તમારો ફોટો પાડો છો ને? આજ આવશે ટ્રેન?
વિનોદ દાદા આવી ગયા અહીંયા દાદરા પર.